અમદાવાદના ટાગોર હોલ ખાતે મનોદિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Society of Welfare Mentally Retarded નામની જે સંસ્થા છે તેમના દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મનોદિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તેમણે સાંસ્કૃતિક કાર્યક્રમો થકી પોતાની પ્રતિભા દેખાડી હતી અને જે બાળકોને એક હૂંફ મળે, તેમનામાં પણ એક ઉત્સાહ વધે અને જે નવું શીખવાની, જાણવાની એક જિજ્ઞાસા પ્રાપ્ત થાય તે માટેનો આ કાર્યક્રમ કહેવામાં આવી રહ્યો છે. ત્યારે આસ્થા સંસ્થાના જે સેક્રેટરી છે પ્રમોદ ગુપ્તા, તેમની સાથે આપણે વાતચીત કરીએ અને આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, કેટલી સંસ્થાના બાળકો અહીંયા આવ્યા છે, કાર્યક્રમ જે સાંસ્કૃતિક કાર્યક્રમમાં કયા કયા પ્રકારની વસ્તુઓ છે, જે સ્પર્ધા છે તે મૂકવામાં આવી છે અને આ કાર્યક્રમ થકી તેઓ સરકારને શું સંદેશ આપવા જઈ રહ્યા છે, સીધી જ તેમની સાથે વાત.
ahmedabadમાં પાલડી વિસ્તારમાં આવેલ ટાગોર હોલમાં દિવ્યાંગ બાળકો માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલો છે. જે આયોજન Society for the Mentally Child Retarded Society જે અમારી ચાલે છે, તેનું શોર્ટ નેમ SWMR છે. એને દ્વારા અમે બધા બાળકોને જે આખા ગુજરાતમાં અમદાવાદમાં રહે છે તે દિવ્યાંગ બાળકોને બોલાવીએ છીએ અને સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ છીએ. એની સાથે એમાં જે અમારા ટીચરો હોય, સ્પેશિયલ ટીચરો હોય, એ એમને એમની કૃતિઓને ઉપર ઉભરાવે છે અને એમને ટ્રેનિંગ આપે છે અને આ સ્ટેજ ઉપર લાવે છે. અને આ છોકરાઓ જે અમારા જે બાળકો જે છે, દિવ્યાંગ બાળકો, જે પોતાની કલાકૃતિ અહીંયા એટલી જોરદાર ડાન્સ કરે છે અને અહીંયા એવો સમાજ આપે છે, એવો સમાજમાં એવો મેસેજ આપે છે કે જો કે કોઈ કરી શકતો ના હોય એ આ બાળકો કરી શકે. નોર્મલ જે વ્યક્તિ હોય, નોર્મલ બાળકો હોય, એ એમને કલાકૃતિ પૂરી બહાર લાવી શકતો નથી. પરંતુ આ જે અમારા દિવ્યાંગ બાળકો છે, જે ઘણા વર્ષોથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ અહીંયા ટાગોર હોલમાં, એમાં આવે છે 700-800 બાળકો. આજ સવારથી અમારો કાર્યક્રમ ચાલુ થયો, સવારે 10 વાગ્યાથી પહેલી શિફ્ટ ચાલુ થઈ 1 વાગ્યા સુધી. એમાં 1થી 15 વર્ષના છોકરાઓ આવે અને પછી બીજી અમારી અત્યારે ચાલુ જ છે અમારી જે કાર્યક્રમ, એમાં 2 વાગ્યાથી 6 વાગ્યા સુધી ચાલશે. એટલે આ જે બાળકોનું અમારું કહેવાનો મેસેજ એ એવો છે કે આ બાળકોમાં એવા કલાકૃતિ છે કે એ એમને આપણે ઉભારીએ તો એ બહાર આવી શકે. અમે આ બાળકો માટે અમારી સંસ્થા જે SWMR છે એ અત્યારે અહીંયા ચાંગોદરમાં સ્પેશિયલ બાળકો માટેનું એક ચાલુ કર્યું છે. એમાં રહેવાનું આનંદધામના નામથી એમાં રહેવાનું, એમની મેડિકલ, એની શિક્ષા, એ દરેક પ્રકારનું એનું લાલન પાલન કરવાનું અમારી સંસ્થા કામ કરે છે. અમારી સંસ્થા આ બાળકોનું અને સ્કૂલોના દ્વારા જે સ્પેશિયલ બાળકોના ટીચરો હોય એમના સહયોગથી આ બાળકો માટે ગરબાનું બહુ મહોત્સવ મોટું કરીએ છીએ, દર વખતે કરીએ છીએ. હમણાં 3 મહિના પહેલાં આપણે દિવાળી પહેલાં પછી કરેલું પહેલાં, અને પછી અત્યારે પણ હવે એક અલગ અલગ ટાઈમના કાર્યક્રમ થશે. હવે અમારું બીજું ચિત્ર હરીફાઈ બી અમે અહીંયા આજ ટાગોર હોલમાં કરેલી હમણાં 3 મહિના પહેલાં. બીજું અમે એક મૈત્રી ગ્રુપ પણ ચલાવીએ છીએ, જે અત્યારે દર પહેલો અને ત્રીજા શનિવારે રવિવારે આપણે લો ગાર્ડન ઉપર ચાલે છે. એટલે જે આ બી અમારી અવાજ સાંભળતા હોય, જે સમાજમાં મેસેજ આપવા માંગતા હોય, તેઓને અમારી નમ્ર વિનંતી છે કે તમારા જે બી દિવ્યાંગ બાળકો હોય એને ઘરમાંથી બહાર કાઢો, એમની કલાકૃતિઓને બહાર લાવો, એમની જોડે ઇમોશનલ તો તમે થાઓ મા બાપ, પણ એમને જેટલું તમે બહાર રહીને ટ્રેનિંગ આપશો એટલું એ બાળક શીખશે, એવું જ મારું કહેવું છે. આજે અમે અમારા કાર્યક્રમમાં અમારા વિશેષ ટીચરોને પણ અમે જે એવા બાળકોને જે ઉભારે છે, જેને કલાકૃતિ શીખવાડે છે, એને અમે ઇનામ આપેલું છે. અને જે સેવા સહાયક હોય, કેર ટેકર હોય, જે આ બાળકોને કામમાં જોડાયેલા હોય, એવી તમામ વ્યક્તિઓને અમે અમારી સંસ્થા તરફથી ઇનામ અને એને વધાવે છે.
સરકાર તરફથી આમાં તમને કોઈ બી
સ્કૂલો છે ને એ લોકોને અલગ ખોલવી જોઈએ એ લોકો માટે, કારણ કે નોર્મલ સ્કૂલો તો કેટલી બધી મ્યુનિસિપાલિટીની છે ને, તો દિલ્હી બિલ્લીમાં તો બધા એસી સ્કૂલો બનાવવા માંડ્યા છે, એટલું બધું કરે છે ગવર્મેન્ટ. એ પ્રમાણે અહીંયા કંઈ નથી કરતું એટલું કશું.
એટલે તમારે કહેવા પ્રમાણે મેન્ટલી રિટાયર્ડ જે છોકરાઓ છે એમના માટે સરકાર કોઈ બી આવી સ્કૂલો ચાલુ કરે તો એમના માટે સ્કૂલો છોકરાઓને બી પ્રોત્સાહન મળે.
અલગ સ્કૂલો કરે ને, અલગ સ્કૂલો ચાલુ કરે ને પ્રોત્સાહન મળે ને. બીજું શું થાય છે કે આ છોકરા જો ઘેર રહે ને તો ખૂબ તોફાન કરે છે, મમ્મી પપ્પાને ખૂબ હેરાન કરે છે. જો લોકો કામમાં રહે ને, 4-6 કલાક બી કામમાં રહે ને, તો એ ચોક્કસ એનો સુધારો થાય એમાં. એટલો ટાઈમ ઘેર હેરાન ના કરે કંઈ.
સરકાર તરફથી ઘણી સહાય મળે છે, મદદરૂપ થાય છે, સ્પેશિયલ ઓલિમ્પિકનું આયોજન પણ થાય છે. પણ કદાચ હું કહીશ કે આપણે ગુજરાતમાં સૌથી વધારે જો કાર્યક્ષેત્રમાં આગળ હોય મનોદિવ્યાંગ બાળકોના, તો એ આપણું એસડબ્લ્યુએમઆર છે. કારણ કે કેટલાય વર્ષોથી એસડબ્લ્યુએમઆર એટલે Society Welfare of the Mental Retarded, એ એક પેરેન્ટ્સ, એક વાલીઓનું ગ્રુપ છે, એક શિક્ષકોનું ગ્રુપ છે અને તમામ ભેગાથી સંગઠન થઈ અને આ બાળકોના ઉત્થાન માટે અવનવી પ્રવૃત્તિઓ કરે છે.
For the welfare of mental.
ડ્રોઈંગ સ્પર્ધા છે, ક્રિકેટ ટુર્નામેન્ટ છે, શિક્ષકો માટે પ્રવાસનું આયોજન છે, બાળકો માટે ડાન્સ કોમ્પિટિશન છે, એક સ્ટેજ ઊભું કરે છે કે આવા મનોદિવ્યાંગ બાળકોને એક આગળ લાવવા માટે જે સહાય કરવી જોઈએ એની પ્રોડક્ટ સેન્ટર ઊભા કરે છે આ લોકોના, કે જે અંદર શક્તિઓ પડી છે એ લોકોને બહાર લાવવાની, એમને વેચાણવી અને એક સરકાર સમક્ષ એક આપણા સમાજમાં એક આ બાળકોનું આગવું સ્થાન પેદા કરવા માટે સોસાયટી એસડબ્લ્યુએમઆર બહુ આગવું પ્રદાન કરે છે. એ બાબતે હું સૌનો કાર્યકર્તાઓ અને બધાનો હું આભાર વ્યક્ત કરું છું.
બેન, તમારું શું કહેવું છે?
ટાગોર હોલ ખાતે Society of Welfare Mentally Retarded સંસ્થા દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મનોદિવ્યાંગ વિદ્યાર્થીઓને હૂંફ મળી શકે જીવન જીવવા માટે અને જે હાલ માનસિક તણાવમાં તેઓ જીવતા હોય તેમને કેવી રીતે બહાર લાવી શકાય તે માટે એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થકી એક મેસેજ સરકારને પણ પહોંચે. આજે મનોદિવ્યાંગ જે વિદ્યાર્થીઓ છે પોતાના જીવનમાં જે સંઘર્ષ કરી રહ્યા છે, ઘણી બધી સંસ્થાઓ છે તે આ મનોદિવ્યાંગ વિદ્યાર્થીઓની સાર સંભાળ રાખી રહી છે, પરંતુ તેમને પ્રોત્સાહન મળે, તેમના જીવનમાં હૂંફ મળે તે માટે આ મનોદિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તે સરકાર તરફ આશા માંડીને બેઠા છે કે તેમને સરકાર દ્વારા સહાય આપવામાં આવે, જેના કારણે તે પોતાનું જીવન છે તે સારી રીતે ગુજારી શકે. વાત કરવામાં આવે તો અમદાવાદના ટાગોર હોલ ખાતે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, સાંસ્કૃતિક કાર્યક્રમમાં 17થી વધુ અલગ અલગ જે સંસ્થાઓ જે આ મનોદિવ્યાંગ વિદ્યાર્થીઓનું સંચાલન કરે છે, ત્યાં તેમને રહેવા, જમવાને શિક્ષણ આપવાની જે વ્યવસ્થાઓ પૂરી પાડે છે, તે સંસ્થાના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ત્યારે અંદાજિત 300થી વધારે વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો, તેમજ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈને તેમના ઉત્સાહને તાળીઓના ગડગડાટથી તેમને વધાવવામાં પણ આવ્યા હતા. ત્યારે જે મનોદિવ્યાંગ સંસ્થાના સંચાલક છે, જે ત્યાં પોતે વિદ્યાર્થીઓને લઈને પહોંચ્યા હતા, તેઓએ આ મામલે સરકારને શું મેસેજ આપ્યો છે, શું વાત કહી છે તે સાંભળી લો.
એ છોકરાઓ જ્યારે આપણા ક્રિકેટરોની બધા હોય છે, તે લોકો કપ જીતે છે ત્યારે એ લોકોને કેટલી કેશ પ્રાઇઝ મળતી હોય છે, જે અમારા છોકરાઓને નથી મળતી. તો હું આશા રાખું કે એ લોકોને પણ એ વસ્તુ મળે. અમારા છોકરાઓને પણ એવું હોય છે કે ના, ઇન્ડિયા ઇન્ડિયા, તો ઇન્ડિયા જ્યારે એ લોકો ગોલ્ડ મેડલ લઈને આવે છે ત્યારે ગવર્મેન્ટ દ્વારા એટલી સહાય નથી જ મળતી અમારા છોકરાઓને. તો હું આશા રાખું કે સરકાર દ્વારા એ સહાય મળે તો અમને ઘણો જ આનંદ થશે, દિલથી આનંદ થશે એમના માટે.
तो कहीं ना कहीं एक आपको भी चैलेंज जो नॉर्मल बच्चों के कंपेयर में अगर हम मेंटली जो चैलेंज बच्चे हैं उनको जब हम प्रशिक्षण देते हैं, उनको जब किसी भी फील्ड के लिए, तो क्या क्या चैलेंज फेस करने पड़ते हैं?
चैलेंजेस यही करना पड़ता है सर कि हम उसकी एबिलिटी देख के उसकी कक्षा पे जाके हमको सोचना पड़ता है कि वो क्या कर पाएगा, फिर उसकी कलाकृति को हम बाहर निकाल पाएंगे। ऐसा नहीं कि ये करना है तो करना ही, ऐसा नहीं हो पाएगा। हम नॉर्मल बच्चों से ये करेंगे कि नहीं आपको ये करना ही है, ये बच्चों में ऐसा नहीं हो पाएगा सर। उनको
तो उनको कहीं ना कहीं आपको ज़्यादा उनके ऊपर आपको वर्कआउट
हाँ,
जीरो लेवल से स्टार्ट
करना।
जीरो लेवल से स्टार्ट करना पड़ेगा हमको कि नहीं भाई उनका लेवल कितना है।
करना होता है और उनकी शक्तियों को पहचानना पड़ता है।
આપે સાંભળ્યા હતા સંસ્થાના જે મહિલા સંચાલક, હાલ તેમના મામલે સરકારને પણ ધ્યાન દોર્યું છે. આજે વિદ્યાર્થીઓ જે રીતે પોતે સર્વાઈવ થવા માટે મહેનત કરી રહ્યા છે, સાથે સંસ્થાઓ પણ તેમના માટે એક આશીર્વાદરૂપ બનીને કામગીરી કરી રહી છે, પરંતુ આ કાર્યક્રમમાં સંસ્થાને મદદરૂપ થવા માટે સરકારે પણ સહાય ચૂકવી, સરકાર પણ આ મનોદિવ્યાંગ વિદ્યાર્થીઓ તરફ જુએ, તેમના ઉત્સાહને, તેમના ટેલેન્ટને, તેમની પ્રતિભાને વધાવે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી રહી છે.
हाँ जी, आपका नाम क्या है?
फरीन।
आप कहाँ से आ रहे हैं?
सहसपुर।
सरसपुर से?
हाँ।
अच्छा, तो अब आपने यहाँ पे पार्टिसिपेट किया?
हाँ।
तो प्रोग्राम कैसा लगा आपको?
अच्छा।
अच्छा, तो क्या क्या किया आपने?
हम भगवान ने सेतु के ऊपर था गाना।
अच्छा, तो आपको कैसा लगा यहाँ पे, मजा आया?
हाँ।
अच्छा, तो अब आप लोग क्या करने वाले हो आगे? आप लोगों ने क्या कुछ प्लान किया है, क्या करोगे आप आगे?
हाँ, नौकरी। स्कूल में से लिफ्ट न एक वो आईटीआई ने वैसे करते हैं न वो।
अच्छा, लिफ्ट में आईटीआई का कोर्स करोगे आप?
हाँ।
अच्छा, उससे आपको मतलब क्या मिलेगा, जॉब मिलेगी?
हाँ।
अच्छा।
आईटीआई ने का लिफ्ट का काम, जॉब ऊपर नीचे का करते हैं न वैसे ले जाने का।
अच्छा, ठीक। नाम?
કે કેમ?
अच्छा, आप कहाँ से आए?
સ્પેસ.
अच्छा, तो आपने यहाँ पे पार्टिसिपेट किया था प्रोग्राम में?
હા.
अच्छा, तो कैसा लगा आपको?
કે હશ.
आपने डांस किया था या सिर्फ? आपका नाम क्या है?
ભાવેશ.
भावेश। अच्छा, तो आप कहाँ से आए हो?
રાજીવનગરથી.
राजीव नगर से आए हो आप?
હા.
अच्छा, तो आप यहाँ पे प्रोग्राम में आके आपको कैसा लगा?
મજા આવે.
मजा आया?
હા.
अच्छा, आपने पार्टिसिपेट किया था उसमें?
હા.
आपने किस में पार्टिसिपेट किया था फिर?
નીલ.
अच्छा, ठीक है, तो आपने एंजॉय किया ना आज?
હા.
अच्छा, मैम, आपका नाम बताइए।
मेरा नाम काविना खत्री है और मैं ब्लाइंड पीपल एसोसिएशन के मेंटल हाइजीन क्लिनिक में काम कर रही हूँ पिछले 25 साल से। यहाँ पे जो बच्चों ने पार्टिसिपेट किया है वो मल्टीपल डिसेबल, ऑटिस्टिक और इंटेलेक्चुअल डिसेबिलिटी वाले बच्चे हैं। इनको एक एक्ट करवाने के लिए हमें कई महीनों तक प्रैक्टिस करनी पड़ती है और उसके बावजूद भी जब लास्ट में जहाँ करना होता है तो अगर लाइट अलग आ गई या कोई अलग से कोई साउंड हो गया या सिचुएशन चेंज हो गई तो उनका रिएक्शन बदल जाता है। और उसके बावजूद इन बच्चों ने इतना अच्छा परफॉर्मेंस दिया, तो उसके लिए उनके पेरेंट्स, बच्चे और संस्था का हम आभार मानेंगे कि उन्होंने ये अपॉर्चुनिटी दी हमारे बच्चों को पार्टिसिपेट करने के लिए और इन्होंने पार्टिसिपेट किया।
ठीक है मैम, तो आज बच्चों ने आपको क्या लग रहा है, बच्चों के नेचर में आपने क्या डिफरेंस चेंज फील किया कि ऐसी एक्टिविटी से उनके बिहेवियर में क्या क्या चेंज आपको लगा?
उनके कॉन्फिडेंस में हमें पता चलता है कि उनका जो लो कॉन्फिडेंस है, अगर ऐसे परफॉर्म करते हैं, बार बार परफॉर्म करते हैं तो उनका कॉन्फिडेंस बिल्डअप होता है। उनका स्टेज में रिप्रेजेंटेटिव जब वो लोग करते हैं तो पेरेंट्स भी अप्रिशिएट करते हैं। इन बच्चों को कभी कभी है ना अपॉर्चुनिटी नहीं मिलती है, तो फैमिली में भी बहुत सारे प्रेशर होते हैं, पेरेंट्स को भी प्रेशर होते हैं और बच्चों को भी होते हैं, तो वो अप एंड डाउन उनके मूड होते हैं। अगर इस तरह से वो पार्टिसिपेट करते हैं तो समाज उनको अप्रिशिएट करता है, तो उससे उन समाज को भी पता चलता है कि ये इनको तकलीफ है, बट उसके बावजूद अगर उनको अपॉर्चुनिटी मिले तो वो आगे जा सकते हैं। तो हमें हर बार थोड़ा थोड़ा प्रयत्न करना चाहिए और उन्हें पार्टिसिपेट अलग अलग चीज़ों में करवाना चाहिए।
મેડમ, આ પ્રોગ્રામ કેટલા વર્ષથી થાય છે?
આ પ્રોગ્રામ 25 વર્ષથી તો થાય જ છે.
દર વર્ષે આવી રીતે મેન્ટલ રિટાયર્ડ છોકરાઓને પ્લેટફોર્મ.
હા, દર વર્ષે અલગ અલગ ગુજરાતની અલગ અલગ સંસ્થાઓ અહીંયા આગળ આવી અને પાર્ટિસિપેટ કરતી હોય છે.
ગુજરાતમાં આવી કેટલી સંસ્થાઓ હશે આપના અંદાજે?
કે સરકારને એક સંદેશો પહોંચાડવામાં આવી રહ્યો છે કે સરકાર આ મનોદિવ્યાંગ વિદ્યાર્થીઓની સ્થિતિ ઉપર ધ્યાન આપે, તેમને કેવી રીતે ઉગારી શકાય તે માટેના પ્રયત્ન કરે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકાર આમ તો સંવેદનશીલ હોવાના દાવાઓ કરે છે, પરંતુ હવે આ મનોદિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તે પણ એક આશા રાખીને બેઠા છે કે સરકાર તેમને કંઈક ઇનામ સ્વરૂપે પ્રોત્સાહિત કરે, દર વર્ષે કંઈક એવી યોજનાઓ જાહેર કરે કે તેના કારણે તેમનું પણ ઘડતર થઈ શકે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.